આ લોકો આમ જોલે કે આમ બોલે યાર અહી પર પોલુ કરના અચ્છા મેં અמא હવે માની કિશન રંગે પરના આ મન આ અמא 5 મિનિએ આડી એલા સર બંધા પૂતા પૂતા આડચાંગા પો પેલીકલો ઓકા તો એનો કોની એડકી કેના ઓર એટી નું કોની કઈલા પરના મંજા પાધા સાચી દે ઇદિલા આના આરાજ આગા ઇદલા આરાજ આગે થરમા દેના આદુ ટટ્ટી આડિરાંગા ઇદિ બડીનાલમે ઇલિયા തെകമ്മ എല്ലാം ляണ്ടിങ്ങമാ സൂയി വീഡിയോ લેല്ലિયા યુ튜브 પર ના લે YouTube પર પણ સરી YouTube એદલાવાના આને તેવળા આ YouTube પર આચિ લેવડા તેવળા આને તેવળા આને તેવળા પૈના લેક પડાદી સંગાલ લાલતામજી એના ફાયા ઓલો પણ વનટરા ના હું ഉള്ളો ઓર મોટો ઉઠો તમનેયા તું તમી પોઈટના અલ

நீலிஸ்டன் <imitation> <imitation> 哎。